કેમ છો મિત્રો, બધા મજામાં? તો આપણે આજે જઈ રહ્યા છે ખોડિયાર ડેમ, જે ધારીમાં આવેલું છે અને ખોડિયાર ડેમ અમરેલીથી ને 45 કિલોમીટર છે. અમરેલી જિલ્લાના ધારી તાલુકામાં આવેલું છે ખોડિયાર ડેમ. તો હું અત્યારે અમરેલી બાજુથી જઈ રહ્યો છું અને અત્યારે પહોંચવા આવ્યો છું ખોડિયાર ડેમના પાટીએ. તો અમરેલીથી ને આપણે આમ જોઈએ ખોડિયાર ડેમ તો ઓલમોસ્ટ કે 40 કિલોમીટર જેવું થતું હશે એમ. તો અત્યારે હું પહોંચવા આવ્યો છું ખોડિયાર ડેમના પાટીએ. જે સામે તમને બોર્ડ દેખાય છે ગ્રીન કલરનું, ત્યાંથી આપણે રાઈટ સાઈડ જવાનું છે અને અહીંયા ખોડિયાર ડેમનું પાટિયું છે અને અહીંયાથી ખોડિયાર ડેમ 3થી 4 કિલોમીટર જેવું થાય છે. અને એની બાજુમાં આવેલું છે Aambardi safari Park. બંને સાથે જ છે, ખોડિયાર ડેમ અને Aambardi safari Park બે બાજુ બાજુમાં જ છે. તો અહીંયા બોર્ડ છે, જો તમને દેખાતું હશે, ગળધરા ખોડિયાર મંદિર, Aambardi safari Park. આમ સીધા જઈએ તો વિસાવદર, તુલસીશ્યામ ને જુનાગઢ આવશે. અને અહીંયાથી આપણે જશું રાઈટ સાઈડ. તો અહીંયાથી આપણે રાઈટ સાઈડ જવાનું છે અને આવું કંઈક છે ખોડિયાર ડેમનું પાટિયું, જે તમને અહીંયા દેખાતું હશે, જ્યાં બોર્ડ પણ મારેલું છે આંબરડી સફારી પાર્કનું. તો અહીંયાથી આપણે જવાનું છે ખોડિયાર ડેમ સાઈડ. તો ચાલો મારી સાથે. અને આપણો પહેલો વ્લોગ છે. જો આવા વિડીયો જોવાનો તમને શોખ હોય, આવા વિડીયો ગમતા હોય તમને, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા નવા વિડીયો આવતા રહેશે. તો અહીંયા રસના શીશુડા છે, જે શેરડીનો રસ મળે છે અહીંયા રસ્તામાં. અને આવો કંઈક રોડ છે Aambardi safari Park Khodiyar dam જવાનો. તો આપણે જઈએ છીએ અને વચ્ચે વચ્ચે ઘણા એવા રિસોર્ટ પણ છે. જે પહેલું રિસોર્ટ તો આ જ છે લેક વ્યૂ, જે તમને દેખાતું હશે. આવું કંઈક લેક વ્યૂ રિસોર્ટ છે અને આ લેક વ્યૂ રિસોર્ટનો ગેટ છે. આ લેક વ્યૂ છે અને આ સાઈડ જઈએ તો લિયોનિયા રિસોર્ટ છે જંગલની અંદર, એનું બોર્ડ અહીંયા મારેલું છે. અને આવો કંઈક રસ્તો છે. તો ચાલો આપણે જઈએ આગળ અને હજી તમને બતાવું કે આગળ કેવો રસ્તો છે, શું છે, કઈ રીતના તમે પહોંચી શકશો. તો ગમે ત્યાંથી તમે આવો તો ખોડિયાર ડેમના પાટીએ તો તમારે આવવું જ પડશે. અને અહીંયાથી અંદર જંગલમાં 3 કિલોમીટર જેવું છે. આવો કંઈક રસ્તો છે અને બધા લોકો છે ગાડીઓ લઈને જાય છે, બધા ઓલમોસ્ટ બધા ખોડિયાર ડેમે જ જાય છે અને સફારી પાર્ક ફરવા જાય છે. જે સફારી પાર્ક આવેલું છે, જે સફારી પાર્કમાં તમને અંદર જશો એટલે ગાડીમાં બેસાડી અને સિંહ બતાવવામાં આવશે. અંદર સિંહ છે, અલગ અલગ પ્રાણીઓ છે, હરણ છે, આવા અલગ અલગ ઘણા પ્રાણીઓ છે, જે તમને ફોરેસ્ટ વાળા લોકો એમની બસમાં બેસાડી અને અંદર આખા સફારી પાર્કમાં ફેરવે છે.
એટલે ત્યાં જઈને હું તમને એ પણ બતાવવાનો છું કે કઈ રીતના આ સફારી પાર્ક છે. અને વચ્ચે વચ્ચે આવી હોટલ પણ છે, જે અહીંયા એક હોટલ છે, તમને દૂરથી આવતા હોય તો અહીંયા જમવાનું પણ મળી રહેશે રસ્તામાં. જે ખોડિયાર હોટલ છે, અહીંયા તમને ગુજરાતી, પંજાબી, ચાઇનીઝ જમવાનું મળી રહેશે. અને અહીંયા બોર્ડ છે Aambardi safari Park, અહીંયાથી 2 કિલોમીટર છે હજી. તો આપણે જશું, હજી સીધા જવાનું છે. તમે જોડાયેલા રહેજો મારી સાથે. અને આજે ખોડિયાર ડેમ અને Aambardi safari Park બંને ક્યાંથી જવાશે, કઈ રીતના જવાશે, બધી ડિટેલ્સ આપીશ. તો આવો કંઈક રસ્તો છે અને બધી મોસ્ટ ઓફ ગાડીઓ બધી આવે છે ખોડિયાર ડેમ ને સફારી પાર્ક, એ બે જ જગ્યાએ ફરવા જાય છે લોકો. અને સ્થળ પણ એવું છે કે જ્યાં તમને ફરવા લાયક જગ્યા બહુ સરસ છે એમ. ને અહીંયા બે રસ્તા છે, એક જશે Khodiyar dam Aambardi safari park અને એક જશે આંબરડી ગામમાં. અહીંયાથી 3 કિલોમીટર આંબરડી ગામ છે અને આપણે જવાનું છે ખોડિયાર ડેમ બાજુ. તો અહીંયા આંબરડી સફારી પાર્કનું બોર્ડ છે, ખોડિયાર ગળધરા મંદિર અને ખોડિયાર માતાનું મંદિર છે. અને અહીંયાથી જ ચાલુ થાય છે Aambardi safari Park. જે આ તમે જાળી મારેલી જોવ છો તે આંબરડી સફારી પાર્કની જાળી છે. ફરતા જંગલમાં આવી રીતના જાળી લગાવેલી છે. આ જાળી દેખાતી જ હશે તમને, જે ફરતા જંગલની ફરતા લગાવેલી છે. અને અહીંયાથી આવો રોડ છે. આની અંદર સિંહ છે, પણ આનો ગેટ આગળ છે. અને જ્યાં એમની એક ટિકિટ લેવી પડે અને ટિકિટ લઈને તમને એ લોકો બસમાં બેસાડે અને બસમાં બેસી અને આ જે તમને જાળીની અંદર જે જંગલ દેખાઈ રહ્યું છે એ જંગલની અંદર બસમાં બેસાડીને ફેરવે અને તમને જે સિંહ છે એ તમને દેખાડે છે. તો અહીંયા આવજો બાળકો સાથે, ખૂબ મજા આવશે એમ. અને ફેમિલી સાથે ફરવા માટેનું ઉત્તમ સ્થળ છે. અને આવો કંઈક વ્યૂ દેખાય છે અહીંયાથી રોડ ઉપરથી. આવો સરસ રસ્તો છે. બસ તમે ગમે એવી ગાડી લઈને આવશો તો ગાડી રેટ સુધી જતી રહેશે. રસ્તો બહુ સારો છે. બધી ગાડીઓ સામે આવે છે મોટી, અને રોડ પાછો સિંગલ પટ્ટી છે. આપણે થોડી શાંતિથી ગાડી ચલાવીએ.
અને અહીંયા એક કવચ વન બનાવેલું છે. અહીંયા કવચ વનનું બોર્ડ છે. એક સુંદર એવું નાનું એવું કવચ વન છે, ત્યાં અલગ અલગ વૃક્ષો વાવેલા છે, જે તમે જોઈ શકો છો. આવું કંઈક કવચ વન છે. અંદર જવાની તો એન્ટ્રી નથી, પણ અત્યારે હું તમને અહીંયાથી બતાવું છું, રસ્તામાં આવે છે તો. અને ઓલમોસ્ટ આપણે હવે પહોંચવા જ આવ્યા છીએ, એટલું દૂર બી નથી. તો પહેલાં આવશે Aambardi safari Park, પછી આવશે ખોડિયાર ડેમ, અને ખોડિયાર ડેમના પુલ ઉપર થઈને ખોડિયાર માતાનું મંદિર છે જ્યાં, ત્યાં આપણે જશું. આ છે આંબરડી સફારી પાર્કનો ગેટ. આપણે આંબરડી સફારી પાર્કે પહોંચી ગયા છીએ. અહીંયાથી બહારથી લોકો ફરવા માટે આવ્યા જ છે, તમે જોઈ શકો છો. આવો કંઈક ગેટ છે આંબરડી સફારી પાર્કનો. અને આ સાઈડ જોઈએ તો આ સાઈડ પાર્કિંગ છે, બહુ મોટું પાર્કિંગ છે અને અહીંયા બધી સુવિધા છે. લોકો બધા બહારથી અહીંયા ફરવા આવે છે. આની અંદર ગેટની અંદર થઈને જવાય છે. અને અહીંયા આ સાઈડ છે પાર્કિંગ, જ્યાં તમારી ફોર વ્હીલ ગમે તે ગાડી લઈને આવશો તો પાર્કિંગ તમને બહુ સારું એવું મળી જશે. અને આવું કંઈક અંદરથી છે સફારી પાર્ક, જે આવું Aambardi safari Park બનાવેલું છે. અને હજી આની અંદર પેલા અહીંયા ગેટથી અંદર જવાનું અને ત્યાંથી અંદર જઈને હજી એક ગેટ છે, ત્યાં તમને જે આંબરડી સફારી પાર્કની સફર કરવા માટેની ટિકિટ લેવી પડશે અને ત્યાંથી એ લોકો તમને બસમાં બેસાડીને જંગલમાં લઈ જશે, જ્યાં તમને સિંહ, અલગ અલગ પ્રાણીઓ બધા બતાવશે. અને આવું કંઈક અહીંયા બહારથી આ દેખાય છે. ને ફોટોશૂટ કરવા માટે પણ ઘણા લોકો આવે છે. નો બેસ્ટ જગ્યા છે. આવું કંઈક છે જે તમને દેખાતા હશે. આગળ સિંહના સ્ટેચ્યુ બનાવેલા છે અને આવું કંઈક Aambardi safari Park બનાવ્યું છે અંદરથી. તો આપણે પહેલા જશું અત્યારે ખોડિયાર ડેમ. અને આંબરડી સફારી પાર્કના બે ગેટ છે. મોસ્ટ ઓફ તો મેં તમને બતાવ્યું એ ગેટ જ ચાલુ હોય છે. આ ગેટ તો અત્યારે બંધ છે. અને આ ગેટ તમે આ ગેટ જોઈ શકો છો, જે આ ગેટ અત્યારે બંધ છે. એટલે એ ગેટેથી જ જવાનું અંદર. અને અંદર તમને બતાવું તો થોડુંક નજીક જઈને કઈ રીતના છે. આ એક ગેટ છે અને અંદર તમને સામે બીજો ગેટ એક દેખાય છે. ત્યાંથી બસમાં બેસીને અંદર લઈ જવામાં આવે છે. અને સામે બસ પણ પડી છે, એ બી તમે જોઈ શકો છો. તો અત્યારે આ ગેટ બંધ છે એટલે અહીંયાથી આપણને અંદર જવા નહીં મળે. તો આપણે જઈએ ખોડિયાર ડેમ અને ખોડિયાર ડેમ પણ તમને બતાવું. ચાલો અહીંયાથી થોડા આગળ જશું હવે.
અને મેં જે તમને કીધું હતું એમ કે ખોડિયાર ડેમ અને Aambardi safari Park બે બાજુ બાજુમાં જ છે. તો અહીંયાથી ચાલુ થઈ જાય છે ખોડિયાર ડેમ. જે આપણે પુલ ચડીએ ઢાળ, તો એ ખોડિયાર ડેમનો પુલ આવશે અને અહીંયાથી આપણને ખોડિયાર ડેમનો વ્યૂ દેખાશે. જો પાણી ભરેલું છે, ખોડિયાર ડેમ અત્યારે ભરેલો જ છે અને હજી અડધો ડેમ ભરેલો છે. હજી ચોમાસું ચાલુ થશે, વરસાદ આવશે એટલે ડેમ ફૂલ ભર્યો હશે. અને આ જો આપણે આ ઢાળ ચડીએ તો અહીંયાથી આવો કંઈક પુલનો ગેટ આવશે અને આવું કંઈક પુલ છે અને આ લોકો બધા અહીંયા ફરવા માટે આવ્યા છે. તો તમે જોઈ શકો છો બહારથી લોકો ફરવા માટે અહીંયા આવે છે મોસ્ટ ઓફ બધા. અને આ બધા લોકો ફરવા માટે આવે છે અને આવું કંઈક નજારો છે. અહીંયાથી તમને આખો ખોડિયાર ડેમ દેખાશે. પુલ ઉપર ઊભા રહેશો એટલે તમને અહીંયાથી આખો ખોડિયાર ડેમ દેખાશે અને અહીંયા લખેલું છે ખોડિયાર ડેમ એવું. પાણી કેટલું સુંદર પાણી ભર્યું છે. ને હું તમને કહેતો હતો એમ કે ખોડિયાર મંદિર, જે ખોડિયાર મંદિરની વાત કરીએ તો આપણે ખોડિયાર મંદિર અહીંયાથી નીચે આવેલું છે, જે તમને દેખાતું હશે એવું સામે છે એ ખોડિયાર મંદિર છે. તો અહીંયાથી જવા માટેનો રસ્તો સ્પેશિયલી પુલ ઉપરથી થઈ આમ નીચે થઈને પેલી ગાડી જાય ત્યાં થઈ અને સામે જવાનું છે, ત્યાં ખોડિયાર ડેમનો રસ્તો છે. તો ચાલો ત્યાં સુધી આપણે જશું અને ખોડિયાર ડેમ પણ તમને મંદિરના પણ દર્શન કરાવીશ. તો પુલનો આવો કંઈક નજારો છે અને રોડ પણ સરસ છે. મંદિર સુધી જવામાં તમને કોઈ પણ જાતની પ્રોબ્લેમ નહીં આવે. કદાચ તમે ફોર વ્હીલ લઈને આવશો કે બાઇક લઈને આવશો કે કોઈ બી ગાડી લઈને આવશો તો રસ્તો સારો જ છે. મંદિર સુધી તમારી ગાડી જતી રહેશે. અને આ જંગલની વચ્ચે આવેલો ડેમ, સારે બાજુ સરસ એવા ડુંગર છે અને ડુંગરની વચ્ચે આવેલો આ ડેમ છે. તો રસ્તો જશે સીધો ખોડિયાર મંદિરે. અહીંયા બે રસ્તા છે. એક રસ્તો છે સીધો જાય છે, એ જશે જંગલમાં જાય છે અને આપણે આ સાઈડ જવાનું છે, રાઈટ સાઈડ. તો રાઈટ સાઈડમાંથી અહીંયાથી નીચે જશું તો સીધા ખોડિયાર મંદિરે પહોંચી જશું અહીંયાથી. અને અહીંયાથી રોડ આરસીસી છે ને આવું કંઈક વ્યૂ દેખાય છે અહીંયાથી.
ચારે બાજુ ડુંગર છે, ડુંગરા આવેલા છે અને એમની વચ્ચે આવેલું છે ખોડિયાર મંદિર. તો ચલો ફટાફટ આપણે જઈએ ખોડિયાર મંદિર અને ત્યાં સુધીની તમને આખા રસ્તાનો ટૂર આપી અને તમને ખબર પડે કે અહીંયા ગમે ત્યારે આવો તો કઈ રીતના આવવું. અને આવા જ બીજા વિડીયો જો અમારા જોવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો પ્લીઝ, અને કોમેન્ટમાં જણાવજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. હવે આપણે ઓલમોસ્ટ પહોંચવા જ આવ્યા છીએ ખોડિયાર મંદિરે. અહીંયાથી ના ઢાળ ઉતરીને આપણે ડાયરેક્ટ પહોંચી ગયા ખોડિયાર મંદિરે. તો અહીંયા જોવા લોકો બધા ફરવા માટે આવ્યા છે અને આવું કંઈક વ્યૂ છે અહીંયાથી ખોડિયાર મંદિરનો, જે ખોડિયાર માતાના મંદિરનો ગેટ છે અહીંયા આવેલો, જે હું તમને અહીંયાથી બતાવીશ. અહીંયાથી આ સામે છે એ ગેટ છે મંદિરનો, અને અહીંયાથી અંદર જઈએ એટલે સીધું મંદિર આવશે. તો હું તમને ત્યાં અંદર લઈ જઈશ અને એ પણ બતાવીશ. તો આવો કંઈક ગેટ છે ખોડિયાર મંદિરનો. અને આપણે પહેલાં અહીંયા ગાડી પાર્ક કરી દઈએ. અહીંયા ગાડી પાર્ક કરવાની જગ્યા પણ છે.
તો આવો કંઈક ગેટ છે ખોડિયાર મંદિરનો. આપણે પહોંચી ગયા છીએ અને અહીંયા આપણે અહીંથી જશું હવે અંદર, જ્યાં અહીંયા બધી દુકાનો છે. તો આવી બધી રીતના દુકાનો છે અહીંયા. અને અહીંયાથી આપણે મંદિરમાં જશું. તો આવું છે કંઈક ખોડિયાર મંદિર. અહીંયાથી આવો વ્યૂ દેખાય છે. અને જે આપણે અહીંયાથી આવ્યા એ પુલ છે સામે દેખાય છે તમને, જે આપણે આ પુલ ઉપર થઈને ફરી અને અહીંયા આવ્યા છીએ. તો આવો કંઈક વ્યૂ છે આખા મંદિરનો. આ એક ઉપર મોટું મંદિર છે ખોડિયારમાંનું, જે તમે જોઈ શકો છો. તો આ એક મોટું મંદિર છે ખોડિયારમાંનું ઉપર. અને અહીંયાથી નીચે જઈએ એટલે અહીંયા બીજું નીચે નાનું મંદિર આવેલું છે, ગળધરા ખોડિયાર મંદિર. તો અહીંયાથી નીચે જવા માટેનો રસ્તો છે. તો આપણે અહીંયાથી નીચે જશું. તો આ સીડી ઉતરીને અહીંયાથી આપણે નીચે જશું હવે.
અને અહીંયાથી આવો કંઈક રસ્તો છે, અહીંયાથી આવો વ્યૂ દેખાય છે, આ રીતના છે. તે આગળ જશું, અહીંયાથી આપણે નાના મંદિર સુધી જશું. અહીંયા બાળકોનું બધું રમકડાને એવું મળે છે. અહીંયા આવું બધું મળે છે.
ભત્રીજા ભાણેજે પેલી વાર હમણાં એટલું રોકાણું, બાકી આવે એ લગ્નમાં આવ્યા હતા બસ, પછી રે ગયા.
તમે જોઈ શકો છો ડુંગર છે, ડુંગરાની વચ્ચે આવેલું ખોડિયાર મંદિર. સ્પેશિયલી લોકો અહીંયા ફરવા માટે અને ખોડિયાર માના દર્શન કરવા માટે સ્પેશિયલી લોકો અહીંયા આવે છે. બહારથી દૂર દૂરથી બધા લોકો અહીંયા આવે છે. આવું કંઈક અહીંનું લોકેશન છે. અને આ સામે દેખાય એ ખોડિયાર ડેમનો પુલ છે. અહીંયાથી આગળ જઈએ એટલે બસ અહીંયા જ આપણું એક ખોડિયાર માનું નાનું મંદિર છે. જેમ મેં તમને ઉપર મોટું મંદિર બતાવ્યું એમ અહીંયા નાનું મંદિર આવેલું છે નીચે નીચેની સાઈડમાં. અને અહીંયા જે ખોડિયાર ડેમનું પાણી આવે છે એ પાણી અહીંયા આવે છે. અહીંયા સ્પેશિયલી ખોડિયાર ડેમનું પાણી છે. આ ખોડિયાર માનું નાનું મંદિર આવેલું છે. બધા લોકો અહીંયા ફરવા માટે આવ્યા છે. આવો સરસ વ્યૂ છે અહીંયાથી, આવો સરસ મજાનો વ્યૂ કંઈક દેખાય છે, તો તમે જોઈ શકો છો.
અહીંયાથી થોડા આગળ જઈએ આપણે હજુ. તો તમે જોઈ શકો છો અહીંયાથી આ પાણી ડેમમાંથી આવી રહ્યું છે. ડેમમાંથી પાણી અહીંયા આવે છે. બધા લોકો અહીંયા દર્શન કરવા માટે આવે છે. અને નીચે આવું કંઈક વ્યૂ છે આ રીતના, અને ઉપર આ પહાડ છે. અને આ આવેલું નાનું મંદિર ખોડિયારમાંનું, અને આવું કંઈક ખોડિયારમાંનું મંદિર છે. અહીંયા ખોડિયારમાંનું પ્રાગટ્ય સ્થાન છે, એ બી તમે જોઈ શકો છો. તો મિત્રો અહીંયા ફરવા આવો, તમને પણ સરસ લાગશે, ગમશે. અહીંયા આવ્યા આવ્યા જેવું છે એકવાર. અને તમને આ વિડીયો કેવો લાગ્યો તો કોમેન્ટ કરીને જણાવજો. અને જો બીજા જ આવા વિડીયો જોવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, અને આવા નવા વિડીયો આપણી ચેનલમાં આવતા રહેશે. તો ચાલો મળીએ હવે બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ. Thank you so much.